નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલમાં. મિત્રો, તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ વિશે જાણવાના છે, તો મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓ પણ કપાસના બજાર ભાવથી માહિતગાર રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ. વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1366થી 1500 રૂપિયા, ગોંડલ 1241થી 1491 રૂપિયા, ધંધુકા 1325થી 1458 રૂપિયા, તળાજા 1360થી 1475 રૂપિયા. મિત્રો વાત કરીએ મહુવા 1292થી 1440 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1295થી 1449 રૂપિયા, કાલાવાડ 1306થી 1489 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ 1200થી 1510 રૂપિયા. વાત કરીએ મિત્રો જસદણ 1280થી 1465 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ધારી 1205થી 1501 રૂપિયો. મિત્રો વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ 1195થી 1441 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1498 રૂપિયા, ખાંભા માર્કેટ યાર્ડ 1301થી 1468 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1479 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ અમરેલી 910થી 1487 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ 1300થી 1493 રૂપિયા, જામજોધપુર 1300થી 1501 રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 1118થી 1506 રૂપિયા. મિત્રો વાત કરીએ મોરબી 1300થી 1520 રૂપિયા. વાત કરીએ મિત્રો પાટડી માર્કેટ યાર્ડ 1351થી 1380 રૂપિયા. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.